નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સૌથી મોટા સમાચાર. અહીં શાળા, કોલેજો અને પાણી બધું જ બંધ. સીએમ પટેલે રાતોરાત આપ્યો કડક આદેશ. ગુજરાતમાં અહીં સતત 3 દિવસ બંધનું એલાન તેમજ કર્ફ્યુ, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર લાગ્યો પ્રતિબંધ. હવે ગુજરાતમાં ફરી આવ્યો નવો જીવલેણ રોગચાળો. અહીં શાળામાં વિદ્યાર્થીના લાશોના થયા ઢગલા. સીએમ પટેલની કેબિનેટ બેઠક અને ગુજરાત સરકારના 3 નિર્ણયો જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાત સરકારનો પહેલો મોટો નિર્ણય અને મળશે દિવાળીની મોટી ભેટ. રાજ્ય સરકારે છઠ્ઠા અને સાતમા પગાર પંચના લાભાર્થી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. સાતમા પગાર પંચવાળા કર્મચારીને 3% અને છઠ્ઠા પગાર પંચવાળા કર્મચારીને 5% વધારો 1 જુલાઈ 2025થી લાગુ કરાયો છે. 4.69 લાખ કર્મચારીઓ અને 4.82 લાખ જેટલા પેન્શન ધારકોને આ લાભ પ્રાપ્ત થશે. એરિયર્સ પેટે રૂપિયા 383.24 કરોડ અને વાર્ષિક 1932.92 કરોડનો ખર્ચ સરકાર ચૂકવણી કરશે. ત્યારબાદ ગુજરાતમાં બોર્ડ દ્વારા લેવાયો બીજો મોટો નિર્ણય. ગુજરાત બોર્ડે ધોરણ 11 અને 12ના અભ્યાસક્રમમાં યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણને વૈકલ્પિક વિષય તરીકે જૂથ 4માં સમાવેશ કરવાનો રાતોરાત મહત્વનો નિર્ણય લીધો છે. અગાઉ આ જૂથમાં ચિત્રકલા, સંગીત, કોમ્પ્યુટર અધ્યયન અને વોકેશનલ શિક્ષણનો સમાવેશ થતો હતો. આ નવું માળખું શૈક્ષણિક વર્ષ 2026-27થી લાગુ કરવામાં આવશે, જે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે હવે ઉપયોગી બનશે. મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે શિક્ષણ વિભાગે તાત્કાલિક છૂટા કરવાનો આપ્યો આદેશ. ગુજરાતમાં શાળાથી બદલી થયેલા શિક્ષકોને 15 ઓક્ટોબર પહેલા તાત્કાલિક છૂટા કરવાનો આદેશ શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયો છે. મહેકમ 50% જળવાય એ મુજબ છૂટા કરવાની શરત રાખવામાં આવી છે. ધોરણ 1થી 5માં અને 6થી 8ને અલગ એકમ ગણવામાં આવશે. આ આદેશથી અમલથી બદલી માંગતા શિક્ષકોમાં ખુશીનો માહોલ છે. જો છૂટા ન કરાય તો તે સંબંધિત શિક્ષણ અધિકારી જવાબદાર રહેશે, જેની સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાત સરકારનો ત્રીજો મહત્વનો નિર્ણય અને દિવાળી પહેલા ગુડ ન્યૂઝ. ગુજરાત સરકારે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યા બાદ દિવાળી નિમિત્તે એક અઠવાડિયાનું મિની વેકેશન પણ જાહેર કરી દીધું છે. દિવાળીની 5 રજાઓ વચ્ચે આવતી ખાલી દિવસ 21ને મંગળવાર, 24 અને શુક્રવારને પણ તમામ સરકારી કર્મચારીઓને જાહેર રજા કરી છે. તેના બદલામાં 8 નવેમ્બર અને 13 ડિસેમ્બરના દિવસે બીજા શનિવાર અને રોજ કર્મચારીઓની કચેરી ચાલુ રહેશે, જેથી કર્મચારીઓ પોતાના વતનમાં પરિવાર સાથે પોતાનો સમય વિતાવી શકે.
મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો શિક્ષણ વિભાગે કર્મચારીઓની હાજરીમાં પારદર્શિકતા લાવવા માટે ફેસ રિકગ્નિશન અને બાયોમેટ્રિક સિસ્ટમ ફરજિયાત કરી છે. નિયમિત, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સ સહિતના તમામ કર્મચારીઓને હવે દિવસમાં 2 વખત હાજરી નોંધાવવી પડશે. આ સિસ્ટમ પગાર પ્રક્રિયા સાથે જોડવામાં આવશે. કર્મચારીએ સવારે 10, 10:30 વાગ્યે હાજરી આપવી પડશે અને સાંજે 6 વાગ્યા પછી કચેરી છોડવાની રહેશે. મહિને 3થી વધુ વખત મોડા આવનારની અડધા દિવસની રજા ગણી દેવામાં આવશે. આગળના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં ભાજપના શાસન સામે લોકોનો આક્રોશ વ્યક્ત કરવા માટે કોંગ્રેસે દાહોદ ખાતે જન આક્રોશ સભાનું આયોજન કર્યું હતું. પક્ષે મંદી, મોંઘવારી અને બેરોજગારી તેમજ કૌભાંડો જેવી સમસ્યાથી પીડિત જનતાના પાયાના પ્રશ્નો મજબૂતીથી ઉઠાવવાની લડતની જાહેરાત કરી છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ભાજપનું શાસન ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરેલું છે. આ સભા દ્વારા કોંગ્રેસે રાજ્યમાં જનતાની સમસ્યા પર હવે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે, એનએસક્યુ કફ સિરપ દવાઓની જાહેરાત થતાં શંકાસ્પદ ઉત્પાદકો પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં સુરેન્દ્રનગરની શેફ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ અને અમદાવાદની ફાર્માસ્યુટિકલ ડી પ્રાઇવેટ ઉત્પાદક કંપનીઓની સંયુક્ત તપાસ બાદ દવાઓનું ઉત્પાદન બંધ કરવાનો આદેશ આપ્યો છે. આ સાથે એનએસક્યુ દવાઓને રિકોલ કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. રાજ્યમાં તમામ ઓરલ લિક્વિડ દવાઓ પર હવે કડક દેખરેખ રાખવામાં આવી રહી છે. હવે ગુજરાતમાં અહીં ફરી રોગચાળો વકર્યો. અમદાવાદમાં બેવડી ઋતુને કારણે શરદી, તાવ અને વાયરલ બીમારીઓમાં વધારો થયો છે. ઓપીડીમાં દૈનિક 12,000થી વધુ કેસો નોંધાઈ રહ્યા છે. 4 દિવસમાં ડેન્ગ્યુના 51, કમળાના 57 અને ટાઇફોઇડના 25 તેમજ ઝાડા ઉલટીના 24 કેસ નોંધાયા છે. શરદી ઉધરસને કારણે દરરોજ 1200થી 1500 કેસ આવી રહ્યા છે. સ્થિતિ ગંભીર બનતા એમસીનું આરોગ્ય તંત્ર એલર્ટ પર છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર સારવાર વ્યવસ્થા મજબૂત કરવામાં આવી રહી છે. ત્યારબાદ ચક્રવાત શક્તિ બળ્યું નબળું અને ગુજરાત પર જોખમ નહીં. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાતને હવે કોઈ જોખમ નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડાની ગતિ ધીમી પડે છે અને આવતીકાલ સુધીમાં સમાપ્ત થઈ જશે. જોકે આ અસરથી આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદ રહેશે. દ્વારકાથી 940 કિલોમીટર દૂર સક્રિય સાયક્લોન આવતીકાલે ડિપ્રેશનમાં પરિવર્તિત થશે.
ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે એટલે કે 7 ઓક્ટોબર 2025ના રોજ રાજ્ય કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક યોજાશે. બેઠકમાં રાજ્યના સર્વાંગી વિકાસની પ્રગતિની સમીક્ષા, કાર્યક્રમોની સમયસર અસરકારકતા અને એકતા દિવસ એટલે કે સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીની તૈયારી રૂપે ચર્ચા વિચારણા થશે. ગુજરાતનું રાષ્ટ્રીય યોગદાન રજૂ કરવાનો પણ ભાર રહેશે. ત્યારબાદ ગુજરાતમાં અહીં 3 દિવસ પાણી પણ રહેશે બંધ. ભાવનગરના કેનાલમાં મેન્ટેનન્સને કામગીરીને કારણે ભાવનગરના ઘણા વિસ્તારમાં પાણી કાપ મૂકવામાં આવ્યો છે, જે આજે મેન્ટેનન્સને પગલે અધેવાડા, કાળિયાબીડ, સાગવાડીમાં પાણી કાપ થશે. આવતીકાલે ભરતનગર અને ગાયત્રીનગરમાં પણ પાણી નહીં મળે. બુધવારે તરમસિયા, અકવાડા, બાલયોગીનગરમાં પાણી કાપ રહેશે. આમ સતત 3 દિવસ સુધી પાણી કાપ હોવાને કારણે લોકોની દિનચર્યા પર અસર થઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અહીં સતત 3 દિવસ સુધી બંધનું એલાન. જૂનાગઢના ગિરનાર પર્વત પર રોપવે સેવા આગામી 3 સપ્તાહમાં એટલે કે 3 દિવસ સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને કારણે તારીખ 7, 8 અને 9 ઓક્ટોબરે એમ 3 દિવસ રોપવેની સુવિધા સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ સમયગાળા દરમિયાન પ્રવાસીઓ રોપવેનો લાભ લઈ શકશે નહીં. જાળવણીનું કામગીરી પૂર્ણ થતાં 10મી ઓક્ટોબરથી રોપવે સેવા ફરીથી કાર્યરત કરવામાં આવશે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર પર નજર કરીએ તો વિદ્યાર્થીના થયા મૃત્યુ. ઇન્ડોનેશિયામાં ઇસ્લામિક બોર્ડિંગ સ્કૂલના પ્રાર્થના હોલમાં ઘસી પડવાથી ગુમ થયેલા વિદ્યાર્થીને શોધવા માટે બચાવ ટીમો કાર્યરત છે. ગયા અઠવાડિયે બનેલી આ દુર્ઘટનામાં અત્યાર સુધી 49 જેટલા વિદ્યાર્થીના મૃત્યુની પુષ્ટિ થઈ છે. બચાવકર્તાઓએ સપ્તાહના અંતે ડઝનેક મૃતદેહો બહાર કાઢ્યા છે, જ્યારે 14થી વધુ વિદ્યાર્થીઓ હજુ સુધી ગુમ છે. આગળના દુઃખદ સમાચાર અને ચારે બાજુ અહીં લાશોના ઢગલા. નેપાળમાં ભૂસ્ખલન અને પૂરને કારણે 2 દિવસમાં 52 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે ઘણા બધા લોકો ગુમ થયા છે. પૂર્વી નેપાળના ઇલમ જિલ્લામાં સૌથી વધુ 37 લોકોના મૃત્યુ થયા છે. આ દરમિયાન રવિવારે રાત્રે ભારે વરસાદને કારણે બંગાળના દાર્જિલિંગમાં પૂર અને ભૂસ્ખલનમાં 28 લોકોના મૃત્યુ થયા છે. મોટાભાગના મૃતકો મિરિકના હિલ સ્ટેશનના હતા. પુલ તૂટી પડવાથી મિરિકનો સિલગુડી સાથેનો સંપર્ક હવે તૂટી ગયો છે. હવે લાગ્યો કર્ફ્યુ, ઇન્ટરનેટ બંધ અને સોશિયલ મીડિયા પર લાગ્યો પ્રતિબંધ. સરકારે કટકના ઘણા ભાગોમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂક્યો છે. ઘણા વિસ્તારમાં ઇન્ટરનેટ પણ બંધ કર્યું છે. 13 જિલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ફ્યુ લાગવામાં આવ્યો છે. આ દરમિયાન વીએચપી અને ભાજપે આજે બંધનું એલાન આપ્યું છે. વિસર્જન શોભાયાત્રા દરમિયાન મોટા અવાજે સંગીતનો વાગતા સામે વાંધો ઉઠાવ્યા બાદ કટકના દરગાહ બજારમાં હિંસા ફાટી નીકળી હતી. હિંસામાં કટકના ડીસીપી સહિત અનેક લોકો ઘાયલ થયા હતા.
સૌથી મોટા શૈક્ષણિક સમાચાર, શાળા, કોલેજ અને ઓફિસ બધું જ બંધ અને રજા કરાઈ જાહેર. આજે વાલ્મીકી જયંતિ છે. ઉત્તર પ્રદેશ, દિલ્હી અને મધ્યપ્રદેશમાં રજા જાહેર કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન તમામ સરકારી શાળાઓ, કોલેજો અને અન્ય સરકારી સંસ્થાઓ બંધ રહેશે. ઉત્તર પ્રદેશમાં મહર્ષિ વાલ્મીકી સાથે સંકળાયેલ મંદિરો અને સ્થળોએ રામચરિત માનસ પાઠ, અખંડ રામાયણ, વાલ્મીકી રામાયણ પાઠ, સુંદરકાંડ, ભજન કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.